સમગ્ર એશિયામાં એશિયાટિક સિંહો ધરાવતા ગુજરાતમાં સિંહોના અકાળે વિદાયનો સિલસિલો અટકતો નથી. રાત્રિના 1:30 વાગ્યે સાવરકુંડલાના અમૃતવેલ નજીક રેલવે પોલ 50 ઉપર 3થી 4 વર્ષનો સિંહ પીપાવાવ સુરેન્દ્રનગર માલગાડીની અડફેટે મૃત્યુ પામ્યો. આ સિંહોના કમનસીબ બનાવો આપણે ત્યાં વારંવાર સર્જાતા રહે છે. થોડા જ દિવસો પહેલાં સાવરકુંડલાના ભમ્મર રેવન્યુ વિસ્તારમાં એક સિંહણ આવી જ રીતે માલગાડીની અડફેટે ઈજા પામી હતી. આ એવા રાજ્યની વાત છે કે જ્યાં પૂરા એશિયામાં 674 સિંહોનો વસવાટ છે અને આ એક રાજ્યની વાત છે જે સિંહો માટે ગૌરવ અનુભવે છે. આ વાઇબ્રન્ટ ગુજરાત છે, જ્યાં વિદેશ વ્યાપાર વધે એ માટે ગિફ્ટ સિટીમાં આપણે દારૂબંધીને પણ હટાવીએ છીએ, એમના નિયંત્રણોને હળવા કરીએ છીએ. તો આપણે જ્યારે સિંહોને બચાવવાની વાત હોય, સિંહોનું જતન કરવાની વાત હોય, તો શા માટે કેટલીક ચોક્કસ યોજનાઓ, કેટલાક નિયંત્રણો મુકાતા નથી? ગીરના જંગલમાં અને એમની આસપાસના વિસ્તારોમાંથી પસાર થતા રેલવે ટ્રેક ઉપર એમને કવર કરવાની યોજના વર્ષોથી ચર્ચાઈ છે, પરંતુ આ રેલવે ટ્રેકને કવર કરવામાં આવતો નથી. આપણે જાણીએ છીએ કે છેલ્લા ઘણા સમયથી રાજુલા, જાફરાબાદ, ખાંભા સહિતનો અમરેલી જિલ્લો સિંહોનો સૌથી ફેવરિટ જિલ્લો છે અને ત્યાં સિંહો તેમના પરિવાર સાથે અવરજવર કરતા રહે છે. હવે આમ જોવા જઈએ તો ગીરના સિંહો સૌરાષ્ટ્રના 6 જિલ્લાના લગભગ મોટા ભાગના ગામડામાં પરિભ્રમણ કરી રહ્યા છે. ત્યારે આવી ધસમસતી ટ્રેનોને તો આપણે રોકી ના શકીએ, કારણ કે આપણે ઔદ્યોગિક વિકાસ કરવો છે, પીપાવાવ પોર્ટ સુધી ટ્રેનોને પહોંચાડવાની હોય છે. તો આપણે આ રેલવે ટ્રેકને કવર કરીને કમસે કમ સિંહોને તો બચાવી શકીએ. કેટલાક કિસ્સામાં વન વિભાગની ટીમો રેલવે ટ્રેકની આસપાસ જો એમને જાણ થાય કે સિંહો છે તો એમને રેસ્ક્યુ કરે છે, એમને હટાવી લે છે. પરંતુ આજે ટેકનોલોજીના યુગમાં કાયમી ધોરણે એવી વ્યવસ્થા થવી જોઈએ કે આવા બનાવોનું પુનરાવર્તન ના થાય. ગીરના જંગલની આસપાસથી રસ્તાઓ પણ પસાર થાય છે, જેમાં વાહનોની ખૂબ અવરજવર રહે છે. જેમ રેલવે ટ્રેક ઉપર તાજેતરમાં જ એક દીપડી અને બે બચ્ચા કપાઈ ગયા હતા, એવી જ રીતે થોડા દિવસો પહેલા માર્ગ ઉપર દીપડાને પણ અજાણ્યા વાહને અડફેટે લેતા તેનું મૃત્યુ થયું હતું. ગીરના સિંહોની સંખ્યા વધે, એમનું જતન થાય અને એમને અકાળે વિદાય ના લેવી પડે એ માટે પૂરતા પ્રયત્નો થાય એ જરૂરી છે, કારણ કે ગીરના લોકો સિંહોને બેસુમાર પ્રેમ કરે છે.